નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારીના ગીર કાંઠાના દલખાણીયા ગામમાં યમરાજાના ધામા થોડા દિવસમાં સાત મૃત્યુથી ગામમાં હાહાકાર મચી જવા પામ્યો છે. ધારી તાલુકાના દલખાણીયા ગામમાં જાણે કોઈ શ્રાપ હોય તેવું ચિત્ર છેલ્લા સાતથી આઠ મહિનામાં ઉપસી આવ્યું છે. થોડા દિવસોમાં દલખાણીયા ગામના સાત મૃત્યુ જે કુદરતી થયા હોય, નાની ઉંમરમાં હાર્ટ એટેક, કેન્સર, અકસ્માત, જ્યારે સાતમું મૃત્યુ અમદાવાદ ખાતે રહેતા અક્ષયભાઈ પ્રવીણભાઈ સહેલિયા ઉંમર વર્ષ એકવીસ તેઓને હાર્ટ એટેક આવતા તેમના વતન દલખાણીયા ખાતે લઈ આવવામાં આવ્યા હતા. તેમાં ગામ સ્વયં સ્વયંભૂ બંધ રાખવામાં આવ્યું હતું અને ગામમાં શોકનો માહોલ સર્જાયો હતો. કુદરતની આ તો કેવી કળા છે કે નાની નાની ઉંમરમાં લોકોને હાર્ટ એટેકથી મૃત્યુ થાય છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.